ત્યાં હું ઘોકા મારે?
આવ જાડી આવ, ઘોકા જોઉં, ચેક અવાજ ચેક કરતો તો કમ્પ્લીટ છે કે નહીં એમ.
એની હવા કમ્પ્લીટ જ છે, તારામાં હવા આવી ગઈ દીકરા. પચાસ હજાર ફોલોવર થઈ ગયા હતી.
મારામાં હા યાર પચાસ હજાર થઈ ગયા.
હા તો હારી હવે સરપ્રાઈઝ કંઈક દેવો છે ને, પાર્ટી બાટી.
એમ એમને તે હું કીધું હવા આવી ગઈ.
હા
જાડિયા કેટલા ટાઈમ થયા મથું હું તો એ પચાસ હજાર થયા અને તારે પચાસ હજાર ને અટાણા તો પંચ્યાસી હજાર થઈ ગયા. એ ટૂંક સમયમાં વરદીમાં તે મને કોઈ દી કઈ પાલટી આપી કે હું તને પાલટી આપું? જેદી તું દઈ ને તેથી હું દે, ત્યાં સુધી નહીં દઉં. જા,
તો આપું તો ને પાર્ટી, હું મુંજાઈ ગયો પણ.
તું મને પાલટી આપી હું ખવડાવી?
હા અરે એ તને પછી કઈ, પેલા તો આ પેર લે.
હે, આ તું બધી વ્યવસ્થા કરે ને એવું લાગે ઝબલા બબલા ને આ શું છે આ બધું તારું?
અરે વ્યવસ્થા કમ્પ્લીટ હો.
એલા એમને તો મને કે કહી દે ને એલા.
ચડાવ લે પેલા મોટા ભાઈ તારે આવી જાય. નહીં નહીં સરપ્રાઈઝ આપ.
આ ભાઈ તો આ જોયું, આ આ નંગ અમારો તે હોય તો મને સરપ્રાઈઝ પાલટી આપે. એલા એ ઓ ઢગલા ઢાંકીને મને તાકો ઠોકર જતો રઘો ભાઈ.
હાલ હા પણ પકડું લે ની બીકણ હવરો નહીં પડી પણ.
તાકો પડી ભટકાય એવું.
હાલ હાલ.
જાડિયા તું ક્યાં મને ઉપર ચડાવ્યો તે મને?
અરે પણ તું હાલ તો ખરા.
એલા આમાં ઉપર ક્યાં ચડાવ્યો તે મને આમાં?
અરે હાલ નહીં.
જાડિયા તું મને ભટકાયું નહીં હો.
અરે ક્યાંય નહીં ભટકા, તું મારી વાત ટાઢું ટાઢું તું બેસી જાય તો હાલ તો ખરા પણ બે જાય.
આ તો ટાઢું ટાઢું એલા, ટાઢું ટાઢું લાગ્યું એલા. ક્યાં આમાં મારે ક્યાં જવું એલા? ક્યાં બેહાડી તું મને? આયા ખુરશી ક્યાં?
હા એ ટેબલ છે, આ બે ખુરશી જ છે બે.
આ આ હા હા યાર.
હવે આ ઘૂંઘટ કાઢ તારું, હવે આ ઘૂંઘટ કાઢ.
હા ઘૂંઘટ. ઓલા તું મોજીલો માં લઈ ઓલ.
હા મોજીલોમાં
આ દુલ્હને ભેગી છે તે પેલા ગજબ કર્યું એલા.
તો
જાડિયા દુલ્હને લઈ આવ્યો એમ ને?
બે ભેગા હો.
હા યાર. છોકરો?
એ આમ ક્યાં કાંટો મારતો હતો. લાલ મંડ ખાવા જો, આજ તો પીઝા આવી ગયા, બધી વસ્તુ આવી ગઈ, થમ્સઅપ આવી ગઈ, ફ્રેન્ચ ફ્રાઈઝ આવી ગઈ.
હા યાર, પીઝા બર્ગર.
મંડો બે માણા ખાવા હાલો.
હા યાર, અમે બે માણ તો ખાઈ લેવું.
આવો આવો
ખરેખર મોજીલો ના પીઝા એટલે પીઝા હો યાર, એક નંબર.
મોજીલોના પીઝા હો.
ફ્રેન્ચ ફ્રાય, બર્ગર.
આ તારી તારી મારી સરપ્રાઈઝ પાર્ટી ભેગી થઈ ગયા.
હા યાર, બે ની પાલટી થઈ ગયો એ મોજીલોમાં.
હમ મોજીલોમાં
વાહ યાર, બર્ગર પણ બર્ગર હો.
કઈ ન ઘટે. એ લે પણ હેઠળ લોસો કાઢી નાખ્યો
નીકળી જાય કઈક જગ્યામાં.
તો હેરખો પકડે.
બે હજાર પકડું.
હા સોસ તો નાખ, માંડ હાથમાં આવ્યું એની જેમ ભેરખો પણ
હવે ખાવ. મને સોસ ન ભાવે.
સોસ વગર ન હોય ક્યાંય.
સોસ વગેરે ખવાય જ.
ખાધું તો નહીં.
હવે આ મને શીખવાડે.
આપણે આખા ગામને શીખડાવી.
ઉપર બે મિનિટ ઉપર દે ને. બર્ગર ખાવું?
વાહ મારા હરા, આજ પીઝા ખાવા આવ્યા હે? આમ હું તને કહેતો કે ભાઈ હાલ મારો ભેગો તો ન્યા ના પડે ને પીઝા ખાય એમ હે? વાહ નો મૂકો દીકરા, તો જ્યાં મરી જાય તારી વાહે આવી હું તારો વાહો ન મૂકું.
જાડિયા તો મારો પીછો મૂક કે નથી મૂકતો એલા? ઘડી ઘરવારે ઘડી ઘરવારે વગર ને ફોન ને તો તારો ખવડાવી દીધો.
હા તો જ્યાં જાય ત્યાં વાહે વાહે આવી. જોરું કા ગુલાબ, મારો હોરો જોરો કા ગુલાબ.
આ પીઝા ખાવા ન્યાય ભૂગી ગયો વાહ તો.